surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢની જ્યોતિ માનવ સેવા ટ્રસ્ટના સંચાલકો સામે 180 જેટલા લોકોએ વિશ્વાસઘાત કરી છેતરપિંડી આચરીઓનો આક્ષેપ કર્યો છે. સમગ્ર ષડયંત્રમાં સામેલ સૌ કોઈ પર ફરિયાદ નોંધાવવા ધ્રાંગધ્રા પ્રાંત અધિકારીને આવેદન આપ્યું છે. રાજ્ય સરકારની છેવાડાના નાગરિકને ઉત્કર્ષની યોજનાના છબરડાઓ ગોઠવી અભણ અને અજ્ઞાની નાગરિકો સાથે ષડયંત્રપૂર્વક રાજ્ય સરકારને ઠગી લેવાના કિસ્સાઓને નનપા નથી. આ પ્રકારના કિસ્સાઓ રોજિંદા બની રહ્યા છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકામાં પણ છેતરપિંડીના આવા એક કિસ્સો ગંભીર આરોપ સામે આવ્યો છે. નવલગઢ ગામની જ્યોતિ માનવ વિકાસ ટ્રસ્ટના હીરાભાઈ જેઠાભાઈ મકવાણા સહિતના સંચાલકો સામે આજુબાજુ ગામના 180થી વધુ સભ્યોએ છેતરપિંડી આચરી હોવાની બુમરાળ કરી છે. જોકે સંચાલકો દ્વારા તમામ આરોપો ફગાવવામાં આવ્યા છે, ત્યારે પોતાને પીડિત ગણી તમામ સભ્યોએ ધ્રાંગધ્રા પ્રાંત સમક્ષ આવેદન પાઠવી ન્યાયની માંગ કરી છે.
હું ખાંભડા ગામથી આજે અમે 10 લોકો આવ્યા છીએ ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે. બનાવ એવો હતો કે નવલગઢ ગામ હીરાભાઈ જેઠાભાઈ મકવાણા નામના વ્યક્તિ આ આશરે થોડાક વર્ષો પહેલાં અમારા ઘરે આવેલા. અમારા 181 નામ છે, એમાં એમને એવું કીધું હતું કે ભાઈ તમને તમારા દસ્તાવેજ આપો, એમાં તમને સહાય મળશે, સરકારી સહાય મળશે, ચરખા મળશે અને તમને કામ મળશે અને સરકાર તરફથી ઘણું બધું આમાં સહાય મળશે. આવી લાલચ આપીને અમારી પાસેથી દસ્તાવેજો લીધા હતા. પછી અમને વર્ષો પછી જાણવા મળ્યું કે આ મંડળીના કર્મચારીઓએ ધ્રાંગધ્રા બેંકમાં અમારા ખાતા ખોલેલા છે. અમારા નામના 181 વ્યક્તિઓના નામના બોગસ ખાતા ધ્રાંગધ્રાની યુનિયન બેંકમાં ખોલવામાં આવ્યા છે અને એ બેંકમાં અત્યારે હાલ સહાય પણ મળે છે. અને એ જ્યોતિ માનવ વિકાસ ટ્રસ્ટ ખાદી ઉદ્યોગનું નવલગઢ જે હીરાભાઈ જેઠાભાઈ મકવાણા ચલાવે છે અને એમના જે સાગરીતો છે એ બેંકમાં અમારા ખાતામાં સહાય મળે છે અને ઉપડે પણ છે, અમને ખબર નથી.
આપની શું માંગ હતી?
અમારી માંગ એવી હતી કે સાહેબને અમે એવું કહેવા માંગીએ છીએ કે અમારા જાણ બહાર અમારા બેંકમાં ખાતા ખુલ્લા છે, એમાં સહાય પડી છે અને ઉપડી છે અમારી જાણ બહાર. તો આ મંડળી જે નવલગઢ ગામના હીરાભાઈ જેઠાભાઈ મકવાણા ચલાવે છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને બેંક વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. કેમ કે અમારી જાણ બહાર એમને ખાતા પણ ખોલ્યા અને એમાં પૈસા પડે છે અને અમે બેંકમાં પણ ગયેલા તો બેંકના કર્મચારીઓએ અમને જવાબ નહોતો આપ્યો. બેંકે એમ કીધું કે હીરાભાઈને લઈને આવો, પછી તમને આ બેંકના ખાતાની માહિતી મળશે, ત્યાં સુધી મળશે નહીં. એટલે સાહેબને અમે એવું કહેવા માંગીએ છીએ કે આ મંડળી વિરુદ્ધ, આ ટ્રસ્ટ વિરુદ્ધ અને આવા અમને છેતરપિંડીનો ભોગ બનાવનાર વ્યક્તિઓ વિરુદ્ધ અને બેંક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
રેડી. અને શું ઘટના હતી?
મારું નામ છે રાઠોડ પ્રવીણભાઈ મંજીભાઈ, ગામ ખાંભરા.
શું ઘટના હતી?
ઘટનામાં એવું હતું કે અમે એક શ્રી જ્યોતિ માનવ વિકાસ ટ્રસ્ટ નામની એક સંસ્થા છે ખાદી, અને એ માણસ અમારી ઘરે આવ્યો હતો અને એવું કીધેલું કે તમને સરકારી સહાય મળશે, તમને વણાટ કામ મળશે અને ચરખા પણ મળશે અને શેડ પણ ઊભા કરી દેવામાં આવશે. આવું બધું કહીને અમારા ડોક્યુમેન્ટ, અમારા દસ્તાવેજ લઈ ગયો.
પછી શું આગળ ઘટના શું બની?
હા, પછી ઘટનામાં એવું બન્યું કે અમે તો કંઈ ઘણા સમય પહેલાં આપ્યું છે આ, તો પછી એમાં પૈસા પડે છે ને પૈસા ઉપડે છે. હવે અમને જાણ જ નથી આ વસ્તુની કોઈ. અને અમે બેંકે ગયા હતા તો બેંકવાળાએ એવું કીધું કે હીરાભાઈને લઈને આવો અને અમે તમને જાણ પછી બધું જોઈ દેવી.
અત્યારે તમે કોને આવેદનપત્ર દેવા આવ્યા હતા અને તમારી માંગ શું છે?
અત્યારે અમે આવેદનપત્ર આ કલેક્ટર સાહેબને દેવા આવ્યા છીએ કે આ શ્રી જ્યોતિ માનવ વિકાસ ટ્રસ્ટની જે આ સંસ્થા ચાલે છે એને અમુક કડકમાં કડક પગલાં લે અને આજે અમારા 181 ખાતા છે આવા બોગસ અને આ રીતના બધાની છેતરપિંડી કરે છે, તો એની આ સંસ્થા ઉપર કડકમાં કડક પગલાં ભરે.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, Dhrangadhra, Surendranagar.